નડિયાદના ઉત્તરસંડા ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામે સરપંચ ઈશિત પટેલના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પ્રતિવર્ષ ઉત્તરસંડા પંચાયત તરફથી ગ્રામજનોને નિઃશુલ્ક વૃક્ષારોપણ કરવા છોડ વિતરણ કરવામાં આવતા હોય છે, ત્યારે આ વર્ષે ચારસોથી વધારે છોડ ગ્રામજનોને વૃક્ષારોપણ કરવા માટે આપવામાં આવ્યા. તો ગત વર્ષે પણ બાવીસ હજારથી પણ વધારે ઉત્તરસંડ પંચાયત તરફથી વૃક્ષારોપણ કરાયું હતું. સાથે જ બે હજારથી પણ વધારે છોડનું વિવિધ સંસ્થાઓ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં નડિયાદ બીએપીએસ સંસ્થાના સર્વમંગલ સ્વામી, નડિયાદ સંતરામ મંદિરના નિર્ગુણદાસ મહારાજ તેમજ સંતરામ ડેરીના સત્ય દાસજી મહારાજ સાથે ડીડીઓ ખેડા જિલ્લા એસપી રાજેશ ગઢિયા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું હતું કે ગ્રીન ભારત ગ્રીન ગુજરાત, તો અમે એ ભાગરૂપે દર વર્ષે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ અને વૃક્ષારોપણની જોડે જોડે ગ્રામજનોને પંચાયત તરફથી વૃક્ષોનું ફ્રીમાં અમે પ્લાન્ટેશન કરવા માટે અપીલ કરતા હોઈએ છીએ. અને મને ખુશીથી થાય છે કે ચારસોથી વધારે છોડવાઓ પંચાયત તરફથી ગ્રામજનોને ફ્રીમાં વહેંચવામાં આવ્યા છે. અને ગઈ ગત વર્ષે પણ અમે ચરા વિસ્તારમાં બાવીસ હજાર છોડવાનું વૃક્ષારોપણ ઉત્તરસંડા ગ્રામ પંચાયતની જગ્યામાં કર્યું હતું અને આજ રોજ બીજા બે હજાર છોડવાનું વૃક્ષારોપણ વિવિધ સંસ્થાના સ્વામી શ્રી, બીએપીએસ સંસ્થાના સ્વામી શ્રી સર્વમંગલ સ્વામી, સંતરામ મંદિરમાંથી નિર્ગુણદાસ મહારાજ સ્વામી તથા ડેરીમાંથી સત્યદાસજી મહારાજ સ્વામી, જોડે જોડે ડીડીઓ સાહેબ શ્રી પણ આવ્યા હતા અને જોડે જોડે ખેડાના એસપીનો એસપીએ પણ ઉત્તરસંડાના વૃક્ષારોપણમાં ભાગ લીધો હતો. એમ દર વર્ષની જેમ આવતા વર્ષે પણ અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરતા જ રહીશું અને ગ્રીન ઉત્તરસંડા અને ગ્રીન ગુજરાત કરવા માટે અમે પૂરેપૂરા ગ્રામજનો પ્રયત્ન કરીશું.